અમારે ધાનો દીકો જ છે.
સોલંકી ધ્યાની જો બોલ.
મારે ધાનું જ છે, નાનું નાનું ધાનું છે.
એ છે ને મોટી થઈને સિંગર બનવાની છે. અત્યારે ગલગોટા વાલે છે સોંગના.
અને આ અમારા મોટા મોટા વ્લોગર છે.
હા, હું વ્લોગર છું.
મોટામાં મોટા વ્લોગર છે.
55 સબસ્ક્રાઇબર થઈ ગયા છે મારા.
કેટલા?
55 સબસ્ક્રાઇબર થઈ ગયા છે.
55.
5500 નહીં, 55, 55.
55, 55 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. મોટામાં મોટા અમારા સબસ્ક્રાઈબ છે, સબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબર નહીં, વ્લોગર છે, વ્લોગર, હે ને?
હા હા, વ્લોગર. હા,
અને હજી સુધી મેં એમને સબસ્ક્રાઈબ નથી કર્યા, તો હવે હું કરી દઈશ,
તો હવે ઈ મને કરશે.
હે ને?
એ જેનું ગીત ગાતા, ગીત ગાતા.
સરસ મજાના અમારા હિંડોળે.
જો અમે હિંડોળે બેઠા છીએ.
તાનું તને ગીત ગાતો ને?
જો ગાજુ નહીં, એમ છે, સિંગર છે.
મેરા બાબા મીઠા બાબા પ્યારા બાબા, મેરા બાબા મીઠા બાબા પ્યારા બાબા. મારા ધાનુબેન છે ને એ મોટા મોટા સિંગર છે, અને
ગલગોટા વાળો એવો ગીત છે.
હા, બોલતા ભલે ન આવડે પણ ગીત ગાતા બહુ આવડે, હે ને? અમે છે સરસ મજાના હિંચકા ઉપર બેઠા છીએ. અહીંયા સરસ મજાના પવન ચાલે છે.
અને આ ધ્યાની બેનની ટબુડી છે.
આ જાનુબેન બહુ પીવે.
જવા ટબુડી. હા, જો ભૂઈ ભર્યું છે.
અમે દાદી દીકરી છે હિંચકા ખાઈએ છીએ, સરસ મજાના. અને ધાનુબેન જો ગીત ગાશે ને, ધાનુ ગાઓ. મેરા બાબા મીઠા બાબા પ્યારા બાબા રે.
ધ્યાનું બા કેમ કરે? ધ્યાન બા કેમ કરે? એમ કરે.
ઓમ શાંતિ કરો તને, ઓમ શાંતિ કરો કાનુ, ઓમ શાંતિ. બાય બાય.